બધાને જય માતાજી, જય મોગલમાં. કેમ છો? I hope તમે બધા એકદમ મોજમાં હશો. હું મોજમાં છું. કાફી ટાઈમથી વ્લોગ નથી આવતા, શાયદ એક અઠવાડિયા જેવું થઈ ગયું. એન્ડ કાફી વ્લોગ પેન્ડિંગમાં છે, ઘણા શૂટ કરેલા છે, ઘણા ખાલી પબ્લિકમાંથી પ્રાઇવેટમાંથી પબ્લિક કરવાના બાકી છે. ઘણા રો ફાઇલ પડી છે, ઘણી શૂટ કરેલું છે, ઘણું એડિટિંગ કરે થઈ ગયેલું છે, પણ ન આવવાનું કારણ એ જ છે, આજ આપણો છેલ્લો વ્લોગ છે. બસ હવે આજથી આપણે વ્લોગ બનાવવાનું બંધ કરીએ છીએ. હવે કેદી શરૂ થાય કોને ખબર, લગભગ તો નહીં થાય. એન્ડ આજે છે 31 ડિસેમ્બર, કાલે દુનિયા ખતમ છે, એ માટે વ્લોગ આજથી બંધ થઈ છે. જો અત્યારે તો ઘરે જ છું. આ ફોનને શું થઈ ગયું કોને ખબર, રિઝલ્ટ બધું બ્રાઉન બ્રાઉન લાગે છે, વાતાવરણ પણ એવું જ છે. ઘણા વ્લોગ મૂકવાનો વિચાર હતો, હવે કોને ખબર છેલ્લા વ્લોગમાં હું તમારો સપોર્ટ મળે પછી જોઈ. અત્યારે તો કાંઈ નહીં, જો ઘરે જ છું અને અહીંથી આમ આજ આપણો છેલ્લો વ્લોગ છે. હવે વ્લોગ આવે કે ન આવે કોને ખબર. જય હિન્દ, જય ભારત. 2026.